કોરોનાની મહામારી હાલ કંટ્રોલમાં છે, જો કે તેમ છતાં રાત્રિ કરફ્યુ આઠ મહાનગરોમાં અમલી રાખવામાં આવ્યું છે. રાજ્ય સરકાર દ્વારા તારીખ એકત્રીસમી જુલાઈ સુધી આઠ મહાનગરોમાં રાત્રિ કરફ્યુ યથાવત રખાયો છે. તો વોટર પાર્ક અને સ્વિમિંગ પુલ સાઠ ટકા કેપેસિટી સાથે શરૂ પણ કરી શકાશે. રાજ્યમાં કોરોના મહામારીને કારણે લાદવામાં આવેલા નિયંત્રણોમાં તબક્કાવાર છૂટછાટ આપવામાં આવી છે. મુખ્યમંત્રી રૂપાણીના અધ્યક્ષસ્થાને મળેલી કોર કમિટીની બેઠકમાં રાજ્યના કોરોનાના દૈનિક કેસોની પ્રવર્તમાન સ્થિતિમાં થઈ રહેલા સતત ઘટાડાની સમીક્ષા કરીને વધુ કેટલાક નિયંત્રણો હળવા કરવાના નિર્ણયો લેવામાં આવ્યા છે. આ નિર્ણય અંતર્ગત આઠ મહાનગરપાલિકામાં રાત્રિ કરફ્યુ લંબાવવામાં આવ્યો છે, જ્યારે વોટર પાર્ક્સ અને સ્વિમિંગ પુલ વીસ જુલાઈથી ખોલી શકાશે. રાજ્યના જે આઠ મહાનગરો સુરત, અમદાવાદ, વડોદરા, રાજકોટ, ભાવનગર, જામનગર, ગાંધીનગર અને જૂનાગઢમાં રાત્રિ કરફ્યુ રાત્રે દસથી સવારે છ વાગ્યા સુધી અમલમાં છે. આ રાત્રિ કરફ્યુની મુદત વીસમી જુલાઈ બે હજાર એકવીસની સવારે છ વાગ્યે પૂર્ણ થાય છે. તેને હવે એકત્રીસમી જુલાઈ બે હજાર એકવીસ સુધી લંબાવવામાં પણ આવી છે. એટલે કે આ આઠ મહાનગરોમાં રાત્રિ કરફ્યુની મુદત હવે પહેલી ઓગસ્ટ બે હજાર એકવીસ સવારે છ કલાકે પૂરી થશે. કોર કમિટીમાં લેવાયેલા અન્ય નિર્ણયો મુજબ રાજ્યમાં વોટર પાર્ક્સ અને સ્વિમિંગ પુલ તારીખ વીસમી જુલાઈ બે હજાર એકવીસથી તેની ક્ષમતાના સાઠ ટકા સાથે અને કોરોના ગાઈડલાઇનના નિયમોના પાલન સાથે નિયમિત એસઓપીને આધીન શરૂ કરી શકાશે. આવી સંસ્થાઓના માલિકો, સંચાલકો, કર્મચારીઓ તેમજ કામગીરી સાથે સંકળાયેલા તમામ વ્યક્તિઓને તારીખ એકત્રીસમી જુલાઈ બે હજાર એકવીસ સુધીમાં કોરોના વેક્સિનનો પ્રથમ ડોઝ લઈ ત્યારે લઈ લેવાનું રહેશે, અન્યથામાં વોટર પાર્ક્સ કે પુલ ચાલુ રાખી શકાશે નહીં. તદનુસાર પબ્લિક અને private transport, non A C bus સેવાઓ સો ટકા કેપેસિટી સાથે શરૂ કરી શકાશે, પરંતુ આવી સેવાઓમાં મુસાફરોને ઊભા રહી પ્રવાસ કરવાની મંજૂરી અપાશે નહીં. એસી સેવાઓની ક્ષમતાના પંચોતેર ટકા પેસેન્જરો સાથે શરૂ કરી શકાશે. અહીંયા નિર્દેશ કરવો જરૂરી છે કે મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી રાજ્યમાં હોટલ, રિસોર્ટ, રેસ્ટોરન્ટ અને વોટર પાર્ક્સને એક વર્ષ માટે વીજ બિલમાં ફિક્સ ચાર્જમાંથી મુક્તિ આપી ખરેખર થયેલા વીજ વપરાશનું બિલ આકારમાં અગાઉ સાતમી જૂને નિર્ણય કર્યો છે. આ મુજબ રાજ્યમાં વોટર પાર્ક્સ માટે પણ ખરેખર થયેલ વીજ વપરાશનું બિલ જ આકારવામાં આવશે, પરંતુ ફિક્સ ચાર્જ લેવાશે નહીં તેવું જણાવવામાં આવ્યું હતું. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા, G twenty news.